નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ મેં ગુજરાતી ઇન્ફોર્મેશનમાં તમારું હાર્દિક સ્વાગત છે. ગુજરાત સરકાર દ્વારા રાજ્યમાં ગરીબ પરિવારની દીકરીઓના કલ્યાણ માટે અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાંની એક યોજના એટલે કુંવરબાઈનું મામેરું યોજનાનો સમાવેશ થાય છે. આ યોજના દીકરીઓના લગ્ન પછી આપવામાં આવતી સહાય છે, જે લગ્ન કરેલી દીકરીઓના ડીબીટી દ્વારા સીધી રકમ બેંક ખાતામાં જમા થાય છે. તો આપણે આ વીડિયો દ્વારા પાત્રતા, જરૂરી દસ્તાવેજો, આવક મર્યાદા, મળવાપાત્ર લાભ અને કઈ રીતે અરજી કરવી તે આ વીડિયો દ્વારા જાણીશું. તો વીડિયો અંત સુધી જોવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનો બેલ આઇકોન દબાવી દો. તો વિડીયોની શરૂઆત કરીએ. પ્રથમ, યોજનાનો ઉદ્દેશ્ય. રાજ્યની આર્થિક રીતે નબળા વર્ગના પરિવારમાં જ્યારે દીકરીના લગ્ન થયા ત્યારે મદદ થવાના ભાગરૂપે કુંવરબાઈનું મામેરું યોજનાનો લાભ આપવામાં આવે છે. આ યોજના દ્વારા દીકરીના જન્મને પ્રોત્સાહન મળે અને સમાજમાં બાળ લગ્ન અટકે તે ઉદ્દેશથી આ યોજના બનાવેલ છે. બીજું, પાત્રતા. લાભાર્થી દીકરી ગુજરાત રાજ્યના મૂળ વતની હોવા જોઈએ. અરજદાર દીકરી આર્થિક રીતે નબળા પરિવારમાં હોવા જોઈએ. એક પરિવારમાં બે પુખ્ત વયની દીકરીના લગ્ન માટે આ લાભ મળશે. કન્યાના લગ્ન બાદ બે વર્ષની સમય મર્યાદામાં આ યોજનાનું ફોર્મ ભરવાનું રહેશે. ત્રીજું, જરૂરી દસ્તાવેજો. કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાનું આધાર કાર્ડ, કન્યાના જાતિનો દાખલો, કન્યાના સારા સોળિયાનું પ્રમાણપત્ર, કન્યાના પિતાના આવકનો દાખલો, કન્યાના બેંક પાસબુક, વર કન્યા સંયુક્ત ફોટો, વરના જન્મનો આધાર પુરાવો, લગ્ન નોંધણી પ્રમાણપત્ર, વાલીનું સ્વઘોષણાપત્ર, કન્યાના પિતા હયાત ન હોય તો મરણનો દાખલો. ચોથું, આવક મર્યાદા. સામાજિક ન્યાય અને અધિકારી દ્વારા કુંવરબાઈના યોજનામાં વાર્ષિક આવક મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે, જે આવક મર્યાદા છ લાખ નક્કી કરેલ છે. મળવાપાત્ર લાભ. ગુજરાત રાજ્યમાં આર્થિક રીતે નબળા પરિવારની દીકરી લગ્ન કરે તે આ યોજનાનો લાભ આપવામાં આવે છે, જે કન્યાના બેંક ખાતામાં સીધા ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર મારફતે સહાય આપવામાં આવે છે, જે રકમ બાર હજાર રૂપિયા મળવાપાત્ર થશે. છઠ્ઠું, અરજી કેવી રીતે કરવી?